નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે તત્વ વિશે જોઈશું. તો આપણે તત્વ એટલે શું? તો આપણે જોઈએ તો તત્વ જે છે, તો તત્વ શબ્દનો સૌપ્રથમ પ્રયોગ 1661માં રોબર્ટ બોઇલ નામના વૈજ્ઞાનિકે કર્યો હતો. રોબર્ટ બોઇલ એક રસાયણશાસ્ત્રી અને 1661માં તેમણે તત્વ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કર્યો હતો. ત્યારબાદ લેવોઇઝર આવ્યા. તો લેવોઇઝરે 1743થી 93ની વચ્ચે તત્વની વ્યાખ્યા આપી. એનો ફોટોગ્રાફ તમે બાજુમાં જોઈ શકો છો. રોબર્ટ બોઇલનો ફોટોગ્રાફ પણ આપણે આપેલો છે, લેવોઇઝરનો પણ ફોટોગ્રાફ મૂકેલો છે. તો રોબર્ટ બોઇલ તત્વ શબ્દનો ઉપયોગ કર્યો અને લેવોઇઝરે તત્વની વ્યાખ્યા આપી. તો હવે તત્વ એટલે શું? તો આપણે રોબર્ટ બોઇલના શબ્દોમાં કહીએ તો તત્વ એ દ્રવ્યનું પાયાનું સ્વરૂપ છે. એટલે કે કોઈ પણ દ્રવ્ય હોય, પદાર્થ, તો એના પાયામાં તત્વ હોય. એટલે તત્વ જે છે, તત્વોના જે કણો ભેગા થાય એટલે આપણે દ્રવ્ય બને. દાખલા તરીકે સોડિયમ ક્લોરાઇડ, તો એની અંદર સોડિયમ અને ક્લોરીન એ બે તત્વો છે. સોડિયમ ક્લોરાઇડ એ દ્રવ્ય છે, એમ તો સોડિયમ પણ દ્રવ્ય છે. તો આ પાયાનું સ્વરૂપ એટલે શું? તો પાયાનું સ્વરૂપ એટલે કે પદાર્થ કયા ઘટકોનો બનેલો છે, એના પાયામાં કયા ઘટકો રહેલા છે એને પાયાનું સ્વરૂપ કહી શકાય. દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ કે આપણે કોઈ મકાનની દિવાલ હોય તો મકાનની દિવાલની અંદર ઈંટ એ પાયાનું સ્વરૂપ છે. ઈંટ હોય, સિમેન્ટ હોય, રેતી હોય, આ બધાનો ભેગા થાય એટલે એક દિવાલ બને. તો આ સિમેન્ટ, રેતી, ઈંટ એ બધા પાયાના સ્વરૂપો કહેવાય. એટલે કે કોઈ પણ પદાર્થનું પાયાનું સ્વરૂપ એ તત્વ છે એવું લેવોઇઝરે કહ્યું. હવે આપણે તત્વ વિશેની વધારે સમજૂતી મેળવીએ તો મિત્રો, અત્યારે વિશ્વની અંદર, આખા વિશ્વમાં કુલ 118 તત્વો શોધાયેલા છે. આમ તો 2 વર્ષ પહેલાં 114 તત્વો હતા, પણ આઈયુપીએસીએ આવડા 4 તત્વોની માન્યતા આપી, એટલે આમ કુલ તત્વો 118 થયા. એટલે આમ વિશ્વની અંદર હાલ જોઈએ તો કુલ 118 તત્વો શોધાયેલા છે. તો એમાંથી 92 તત્વો જે છે એ કુદરતી તત્વો છે. કુદરતી તત્વો એટલે કે આપણને કુદરતમાંથી મળે છે, એને પ્રયોગશાળામાં બનાવ્યા નથી. એટલે કુદરતમાંથી મળતા તત્વોની સંખ્યા 92 છે. તો હવે બાકીના જે તત્વો રહ્યા તો એ બાકીના તત્વોને વૈજ્ઞાનિકોએ પ્રયોગશાળામાં બનાવ્યા છે, એટલે પ્રયોગશાળામાં સંશ્લેષિત કર્યા છે. એટલે બાકીના જે તત્વો છે એને સંશ્લેષિત તત્વો કહી શકાય. એટલે આમ કુલ 118 તત્વો, કુદરતમાંથી આપણને 92 તત્વો મળે છે, બાકીના તત્વો સંશ્લેષિત તત્વો છે એવું કહી શકાય. હવે જે તત્વો 118 તત્વો છે તેમાં મોટાભાગના તત્વો ઘન અવસ્થામાં જ છે. મોટાભાગના તત્વો કેવા છે? ઘન સ્વરૂપમાં જ આપણને મળ્યા છે. થોડા ઘણા તત્વો વાયુ સ્વરૂપમાં છે, તો વાયુ સ્વરૂપમાં તત્વોની સંખ્યા 11 છે. વાયુ સ્વરૂપના તત્વોની સંખ્યા છે 11. અને થોડા ઘણા તત્વો, એકદમ ઓછા તત્વો પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. તો પ્રવાહી સ્વરૂપમાં જોવા મળતા તત્વો 2 છે. ફક્ત 2 તત્વો પ્રવાહી સ્વરૂપમાં આપણને જોવા મળે છે સામાન્ય તાપમાને, ઓરડાના તાપમાને એટલે રૂમ ટેમ્પરેચર, કે જેટલું સામાન્ય તાપમાન હોય, નોર્મલ તાપમાન, એ તાપમાને આપણને એ તત્વો પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. તો એવા 2 તત્વો છે, બ્રોમિન અને પારો. મિત્રો, પારો તો તમે જોયું જ હશે કે આપણે તાપમાન માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ, તો એ થર્મોમીટરની અંદર પારો ભરેલો હોય છે. એનો એક ગુણધર્મ હોય છે, એ ગુણધર્મના કારણે આપણે પારાને તાપમાન માપવા માટે ઉપયોગ કરીએ છીએ કે તાપમાન વધે તો એનું કદ વધે છે, કદ પ્રસરણનો નિયમ એને અસર કરે છે. એટલા માટે પારો એ તાપમાન માપવા માટે વપરાય છે. તો પારો એ પ્રવાહી ધાતુ છે અને બ્રોમિન એ પણ પ્રવાહી તત્વ છે. હવે ગેલિયમ અને સીઝિયમ બીજા 2 તત્વો છે. એકનું નામ છે ગેલિયમ અને તત્વ છે સીઝિયમ. તો ઓરડાના તાપમાનથી ઊંચા તાપમાને પ્રવાહી સ્વરૂપે મળે છે. એટલે જે રૂમ ટેમ્પરેચર હોય એના કરતાં થોડું તાપમાન ઊંચું લઈ જઈએ તો એ પ્રવાહી મળે. આમ એ ઘન સ્વરૂપમાં જોવા મળે, પણ સહેજ તાપમાન વધારવામાં આવે તો એ પ્રવાહી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. એટલે કે આમ ઓરડાના તાપમાન કરતાં સહેજ ઊંચા તાપમાને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળતા તત્વો 2 છે, ગેલિયમ અને સીઝિયમ. એટલે આપણને આમ ખ્યાલ હોવો જોઈએ કે કુલ તત્વોની સંખ્યા 118 છે, કુદરતમાંથી મળતા તત્વોની સંખ્યા 92 છે, વાયુ સ્વરૂપમાંથી મળતા તત્વો 11 છે, ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં મળતા તત્વો 2 છે, પારો અને બ્રોમિન. અને ઓરડાના તાપમાન કરતાં વધારે તાપમાને પ્રવાહી સ્વરૂપમાં મળતા તત્વો પણ 2 છે, એ બંને તત્વો છે ગેલિયમ અને સીઝિયમ. હવે આપણે તત્વોનું વર્ગીકરણ કરીશું કે કુલ 118 તત્વો છે, તો તત્વોનું વર્ગીકરણ જુદી જુદી રીતે થઈ શકતું હોય છે. આપણે અહીંયા ધાતુ, અધાતુ અને અર્ધધાતુની રીતે વર્ગીકરણ કરવાનું છે. તો આપણે જે તત્વો છે એ તત્વોને ત્રણમાં વિભાજિત કર્યા છે: ધાતુ તત્વો, અધાતુ તત્વો અને અર્ધધાતુ તત્વો. મિત્રો, મોટાભાગના જે તત્વો છે એ ધાતુ તત્વો છે, થોડા તત્વો અધાતુ તત્વો છે અને એકદમ થોડા તત્વો એ અર્ધધાતુ તત્વો છે. આપણે ધાતુ તત્વોના ઉદાહરણ લઈએ તો કોપર એટલે તાંબુ એ ધાતુ છે, લોખંડ એ પણ ધાતુ છે, ચાંદી એ પણ ધાતુ છે. એ જ રીતે સોનું, લિથિયમ, પોટેશિયમ, સોડિયમ આવા ઘણા બધા તત્વો એ ધાતુ છે. અધાતુ કોને કહેવાય? તો જે કાર્બન, ગ્રેફાઇટ, ક્લોરીન, બીજા વાયુઓ છે, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન, આ બધા વાયુઓ પણ એ અધાતુ તત્વો છે, અધાતુ તત્વોમાં મૂકી શકાય. એના ગુણધર્મોના આધારે આ વર્ગીકરણ કરેલું છે. આપણે આગળ ગુણધર્મોનો પણ અભ્યાસ કરીએ છીએ. અર્ધધાતુ તત્વો તો જે ધાતુ અને અધાતુ બંનેના ગુણધર્મો ધરાવતા હોય તો એવા તત્વોને આપણે અર્ધધાતુ તત્વોમાં મૂકી શકીએ. તો એવા તત્વો છે સિલિકોન, બોરોન અને જર્મેનિયમ. આપણે એને જો ટૂંકમાં યાદ રાખવું હોય તો એક JCB યાદ રાખીએ. જે એટલે જર્મેનિયમ, બી એટલે બોરોન અને સી એટલે સિલિકોન. તો અહીંયા આપણને ત્રણ અર્ધધાતુ તત્વો તો યાદ રહી જાય. ઘણી વખતે પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ત્રણ અર્ધધાતુ તત્વોના નામ આપો, તો આપણે આ શબ્દ યાદ રાખીએ કે JCB. જે એટલે જર્મેનિયમ, બી એટલે બોરોન અને સી એટલે સિલિકોન. એટલે આ શબ્દની મદદથી આપણે આ ત્રણ અર્ધધાતુ તત્વોને સારી રીતે આપણે યાદ રાખી શકીશું. આ પ્રશ્ન ઘણી વખતે પૂછાતો પણ હોય છે. હવે આપણે ધાતુ તત્વોનો અભ્યાસ કરીશું, મેટલ, જેને આપણે મેટલ કહીએ છીએ. તો હવે ધાતુના ગુણધર્મો આપણે જોઈએ તો ધાતુ છે તે ચરકાટ ધરાવે છે. ઉદાહરણો આપણને ખબર જ છે. સોનું એ ચરકાટ ધરાવે છે, ચાંદી ચરકાટ ધરાવે છે, લોખંડ ચરકાટ ધરાવે છે. તો આ બધી ધાતુઓ છે. આ એનો ગુણધર્મ છે કે ધાતુઓ મોટાભાગે ચરકાટ જ ધરાવે છે, એટલે બધી ધાતુઓ ચરકાટ ધરાવે છે. આ પ્રથમ ગુણધર્મ એનો ભૌતિક ગુણધર્મ છે.
સામાન્ય રીતે ઘન સ્વરૂપમાં હોય છે. ધાતુઓ મોટાભાગે ઘન સ્વરૂપમાં જ હોય છે, પણ આપણે અગાઉ જોયું કે બે ધાતુઓ જે છે એ પ્રવાહી સ્વરૂપમાં છે, પારો અને ગેલિયમમાં. એક અપવાદ છે કે ભાઈ મોટાભાગે ધાતુઓ ઘન સ્વરૂપમાં જોવા મળે, પણ બે ધાતુ કે પારો અને ગેલિયમ એ પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે. પારો જે થર્મોમીટરમાં વપરાય. હવે પારો સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે અને ગેલિયમ સામાન્ય તાપમાન કરતાં થોડા ઊંચા તાપમાને આપણને પ્રવાહી સ્વરૂપમાં જોવા મળે છે, જે આપણે આગળ ચર્ચા કરી. હવે જે ધાતુ તત્વો છે એ ભારે હોય છે, એટલે વજનદાર હોય, પણ કેટલીક ધાતુઓ જે છે એ હલકી હોય છે. હવે વજનદાર ધાતુઓ કઈ? તો આપણને ખબર છે કે લોખંડ વજનદાર હોય, કોપર વજનદાર હોય, પણ કેટલીક ધાતુઓ છે એ હલકી હોય છે વજનમાં, એટલા માટે એને અપવાદમાં મૂકી છે. તો એવી ધાતુઓ છે સોડિયમ, પોટેશિયમ અને એલ્યુમિનિયમ. કે સોડિયમ ધાતુ જે છે તો એક એનો ખાસ ગુણધર્મ કે એને હવામાં ખુલ્લી રાખવામાં આવે તો પણ સળગી જાય છે અને સોડિયમ ઓક્સાઇડ એટલે ધાતુનો ઓક્સાઇડ સોડિયમ ઓક્સાઇડ બનાવે છે. પાણીમાં નાખો તો ધડાકા સાથે સળગે, આવી ધાતુ છે. વજનમાં એકદમ હલકી છે. પોટેશિયમ એ પણ હલકું છે. એલ્યુમિનિયમ, તો એલ્યુમિનિયમનો તો આપણે વ્યવહારમાં પણ આપણે ઉપયોગ જોઈએ છીએ કે આપણે વીજળીના તાર હોય એ એલ્યુમિનિયમના બનેલા હોય છે. કેટલાક ઘરના વાસણો પણ એલ્યુમિનિયમના બનેલા હોય છે. તો આપણને ખબર છે કે ભાઈ લોખંડનું વાસણ વજનદાર હોય, જ્યારે એલ્યુમિનિયમમાંથી બનેલું વાસણ હલકું હોય છે વજનમાં. એટલે આમ તત્વો, આ જે ધાતુ તત્વો છે એ વજનમાં ભારે જ હોય છે, પણ સોડિયમ, પોટેશિયમ અને એલ્યુમિનિયમ એ અપવાદ સ્વરૂપે છે અને એ વજનમાં હલકી ધાતુઓ છે. બીજો ગુણધર્મ છે ધાતુનો, તે કઠણ હોય છે. કઠણ હોય, આમ દબાવીએ તો દબી ના જાય. લોખંડ તો એને આપણે આમ દબાવીએ તો દબતી નથી. પણ કેટલીક ધાતુઓ જે છે એ કઠણ હોતી નથી. એમાં અપવાદ સ્વરૂપે ત્રણ ધાતુઓ છે કે સોડિયમ, પોટેશિયમ અને લીડ. તો આ ત્રણ ધાતુઓ કઠણ હોતી નથી. લોખંડને આપણે આમ ચપ્પા વડે કાપવા જઈએ તો કાપી ના શકાય, પણ તમે સોડિયમ જે છે એ ચપ્પા વડે કાપીએ તો એને કાપી શકાય એવી એકદમ પોચી ધાતુ છે. પછી ધાતુઓ એ ટીપાઉપણાનો ગુણ ધરાવે છે. ધાતુઓને ટીપીને પાતળા પતરા બનાવી શકાય. આપણે જે ગેલ્વેનાઇઝના પતરા હોય છે તો એ ટીપી અને એને પાતળા પતરા બનાવો તો એ તૂટી જતા નથી, કે એને ટીપવાથી કંઈ તૂટી જતી નથી, એટલે પાતળી બની શકે છે, પાતળી થઈ શકે છે. એટલે એ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે એમ કહી શકાય. આપણે લોખંડના પતરા બનાવી શકાય છે. એ જ રીતે જે સોનું છે તો સોનાના ઘરેણાં આ ધાતુઓના ટીપાઉપણાના ગુણધર્મને કારણે જે ઘરેણાં બનાવી શકાય છે. એટલે આમ ધાતુઓ એ ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે છે.
ધાતુઓ એ તણાવપણાનો ગુણ પણ ધરાવે છે, એટલે કે એને ખેંચીને તાર બનાવી શકાય છે. દાખલા તરીકે કોપર, આપણે જે ઘરની અંદર વિદ્યુત પ્રવાહના જે ઉપકરણો હોય અથવા જે તાર હોય, વિદ્યુતના તાર, વાયર, તો એની અંદર કોપર ધાતુ વપરાય છે, એટલે કે એમાંથી તાર બનાવી શકાય, એટલે કે તણાવપણાનો ગુણ છે એમાં ધાતુમાં, એટલા કારણે એના તાર બનાવી શકાય છે. લોખંડના પણ તાર બનાવી શકાય છે, એલ્યુમિનિયમના પણ તાર બનાવી શકાય છે. તો આ તણાવપણાના ગુણને કારણે એ ખેંચીને તાર બનાવી શકાય છે. પછી જે ધાતુઓ છે તો એ ઉષ્મા અને વિદ્યુતની સુવાહક હોય છે, એટલે એમાંથી ઉષ્મા પણ પસાર થઈ શકે. એટલે ધાતુને જ્યારે ગરમ કરવામાં આવે, લોખંડનો સળિયો હોય ને એક બાજુથી ગરમ કરો તો એ બીજી બાજુ પણ ગરમ સામાન્ય થશે, કારણ કે ઉષ્માનું વહન થાય છે, એમાં ઉષ્માની સુવાહક છે. વિદ્યુતની પણ સુવાહક છે, એટલે એમાં વિદ્યુત પ્રવાહ સારી રીતે પસાર થઈ શકે છે. કોપર છે તો વિદ્યુતનું સુવાહક છે, એલ્યુમિનિયમ વિદ્યુતનું સુવાહક છે, અને એના કારણે એનો વીજળીના તારની અંદર વાયરિંગમાં ઉપયોગ થતો હોય છે કોપર અને એલ્યુમિનિયમનો. તો તમને ઘણી વખત એ પણ પ્રશ્ન થાય કે લોખંડ પણ વિદ્યુતનું સુવાહક છે, તો એનો કેમ ઉપયોગ થતો નથી વિદ્યુત પ્રવાહના વહન માટે? તો મિત્રો, વિદ્યુતની અંદર વિદ્યુતનો જે વહન કરવાની ક્ષમતા છે એ ઓછી છે, એટલે કે વિદ્યુતનો વ્યય વધારે થાય, એના કારણે આપણે લોખંડનો ઉપયોગ કરી શકતા નથી. સૌથી વધારે વાહક હોય તો કોપર છે, એટલા માટે આપણે કોપર એટલે કે તાંબાનો વધારે ઉપયોગ થાય છે. પછી ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. હવે જે તાપમાને પદાર્થ ઓગળે ઘન પદાર્થ તો એને આપણે ગલન બિંદુ કહેવાય, અને જે તાપમાને ઉકળે એટલે જે વરાળમાં રૂપાંતર થાય પ્રવાહીનું એને ઉત્કલન બિંદુ કહેવાય. તો એના ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ ખૂબ ઊંચા હોય છે, એટલે કે વધારે તાપમાનની જરૂર પડે. અહીંયા ઉદાહરણ દાખલા તરીકે એફી એટલે કે લોખંડ, તો લોખંડનું તાપમાન 1812 કેલ્વિન તાપમાને એ લોખંડ ઓગળી શકે, એટલે આટલા ઊંચા તાપમાને જ લોખંડ ઓગળી શકે. એટલે આમ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ એના ઊંચા હોય છે. રણકાર ઉત્પન્ન કરે છે, એટલે ધાતુઓની અથડાઈએ તો રણકાર ઉત્પન્ન થાય. દાખલા તરીકે બે પતરા ટકરાય તો તરત જ રણકાર ઉત્પન્ન થાય છે, બે સળિયા ટકરાય તો તરત જ રણકાર ઉત્પન્ન થાય છે. આમ ધાતુ એ રણકાર ઉત્પન્ન કરે છે. અહીંયા આપણે કેટલીક ધાતુઓનું ચિત્રની અંદર દર્શાવી છે કે પહેલી ધાતુ છે એલ્યુમિનિયમ, બીજી છે એફી, ત્રીજી છે કેલ્શિયમ, આ સોડિયમ છે, જો અહીંયા કાપીને એના નાના ટુકડા કર્યા છે. પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, આ સોનું છે, ચરકાટ ધરાવે છે પીળા રંગનું. આ પ્લેટિનમ છે, પ્લેટિનમ એ અત્યારે સોના કરતાં પણ મોંઘી ધાતુ છે. હવે અધાતુ તત્વો વિશે આપણે જોઈએ તો તે ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપમાં જોવા મળે છે.
બીજું તે બરડ હોય છે. હવે બરડ એટલે કેવું? તો આમ પછાડીએ તો તરત જ તૂટી જાય, તો એટલે બરડ કહેવાય. દાખલા તરીકે કોલસો હોય તો કોલસાને આમ પછાડીએ તો તરત જ એના ટુકડા થઈ જાય છે, એટલે બરડ છે એમ કહી શકાય. કાચ જેવું ઉદાહરણ, આપણે કાચ હોય તો કાચને આમ પછાડીએ એટલે તરત જ ટુકડા થઈ જાય, એવી ધાતુઓ હોય, અધાતુઓ હોય છે. અહીંયા ઉદાહરણ છે ગ્રેફાઇટ. તો ગ્રેફાઇટ પણ તમે જોયું છે કે આપણે જે પેન્સિલ વાપરીએ છીએ પેન્સિલ, તો પેન્સિલની અંદરની જે અણી હોય છે તો એ ગ્રેફાઇટ છે. તો આપણે જોઈએ ઘણી વખતે આપણે પેન્સિલને આમ છોલીએ છીએ યંત્ર વડે તો એની અણી તૂટી જાય છે વારંવાર. તો કારણ છે એનું એ બરડ છે, એટલા માટે તૂટી જાય છે. એટલે આમ અધાતુઓ મોટાભાગે બરડ હોય છે. ચરકાટ ધરાવતા નથી, અધાતુઓ ચરકાટ ધરાવતી નથી. કોલસો છે તો એ ચરકાટ ધરાવતો નથી, કાર્બન. અપવાદ તરીકે આયોડિન છે, તો આયોડિન એક એવી અધાતુ છે કે જે ચરકાટ ધરાવે છે. પછી ધાતુઓ મોટાભાગે નરમ હોય છે, ધાતુઓ મોટાભાગે નરમ હોય છે. વિદ્યુત અને ઉષ્માના અવાહક હોય છે, એટલે ધાતુમાંથી અધાતુઓ છે તો એમાંથી વિદ્યુત પ્રવાહ પણ પસાર થઈ શકતો નથી અને એમાંથી ઉષ્મા પણ પસાર થઈ શકતી નથી, એટલે કે તે ઉષ્મા અને વિદ્યુતની અવાહક હોય છે. પણ અહીંયા એક અપવાદ છે ભાઈ, ગ્રેફાઇટ, કે ગ્રેફાઇટ એ અધાતુ છે પણ એ ઉષ્માની અર્ધવાહક છે. સુવાહક તો નથી પણ અર્ધવાહક છે, એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ, સોરી વિદ્યુતની અર્ધવાહક છે, એટલે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. હવે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે. આપણે ધાતુઓ છે તો એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા હોય છે, એટલે કે બહુ નીચા તાપમાને ઓગળી જાય અને બહુ નીચા તાપમાને ઉકળવા માંડે. હવે અહીંયા કેટલાક નોન મેટલ્સ એટલે કે અધાતુઓના ચિત્રો આપેલા છે. આ સોડિયમ છે, સોરી સલ્ફર છે, પીળા રંગની ધાતુ છે, નાઇટ્રોજન, બ્રોમિન પ્રવાહી નોન મેટલ છે અને આ સીઝિયમ છે. તો આ એ નોન મેટલ એટલે કે અધાતુ તત્વો છે. હવે આપણે જોઈશું અર્ધધાતુ તત્વો. તો તે ધાતુ અને અધાતુ વચ્ચેના ગુણધર્મો ધરાવે છે, એટલા માટે એને અર્ધધાતુ તત્વો કહેવાય, કે એની અંદર ધાતુના પણ ગુણધર્મો જોવા મળે છે અને અર્ધધાતુના પણ ગુણધર્મો જોવા મળે છે, એટલા માટે અધાતુના પણ ગુણધર્મો જોવા મળે, એટલા માટે એને અર્ધધાતુ કહી શકાય. દાખલા તરીકે બોરોન, સિલિકોન, જર્મેનિયમ, આ બધી અર્ધધાતુઓ છે. આપણે સિલિકોન તો એનો ઉપયોગ સોલર સેલની અંદર થતો હોય છે, મોંઘી ધાતુ છે. અહીંયા આપણે થોડીક ચિત્રો આપેલા છે અર્ધધાતુઓના. પહેલી ટેલુરિયમ, પછી બીજી છે એન્ટીમની, પોલોનિયમ, આ છે સિલિકોન, આ જર્મેનિયમ છે અને આ છેલ્લી ધાતુ બી એટલે બોરોન. તો આ બધી જે ધાતુઓ છે એ અર્ધધાતુઓ છે, એ આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ.
હવે ધાતુ, અધાતુ અને અર્ધ ધાતુનો અભ્યાસ કર્યા બાદ આપણે સંયોજનોનો અભ્યાસ કરીશું. તો સંયોજનો કોને કહેવાય? બે અથવા બેથી વધારે તત્વો એકબીજા સાથે સંયોજાઈને સંયોજનો બનાવે છે. દાખલા તરીકે NaCl, sodium chloride અને હાઇડ્રોજન ક્લોરાઇડ. તો એની અંદર આપણે સોડિયમ ક્લોરાઇડ, તો એમાં સોડિયમ અને ક્લોરીન બે તત્વો હોય. જ્યારે હાઇડ્રોજન ક્લોરાઇડ, તો એમાં હાઇડ્રોજન અને ક્લોરીન બે તત્વો હોય છે. એટલે આમ સોડિયમ ક્લોરાઇડ અને હાઇડ્રોજન ક્લોરાઇડ, તો એને અને સોડિયમ અને ક્લોરીન સંયોજાય એટલે સોડિયમ ક્લોરાઇડ બને. હાઇડ્રોજન અને ક્લોરીન સંયોજાય એટલે હાઇડ્રોજન ક્લોરાઇડ બને. એટલા માટે એ સંયોજનો છે એમ કહી શકાય. હવે સંયોજનોના ગુણધર્મોની વાત કરીએ તો સંયોજનોમાં તેના ઘટક તત્વોના મૂળ ગુણધર્મો જોવા મળતા નથી. દાખલા તરીકે સોડિયમ ક્લોરાઇડ, તો સોડિયમ જે છે એ ઘટક તત્વ છે અને ક્લોરીન એ એનું ઘટક તત્વ છે. તો સોડિયમ તો હવામાં સળગાવીએ, હવામાં સળગી જાય ખુલ્લું રાખીએ તો. ક્લોરીન એ વાયુ છે, પણ એ બંને જ્યારે સંયોજાય અને સોડિયમ ક્લોરાઇડ બને, જેને આપણે ખાવાનું મીઠું કહીએ છીએ, તો મીઠું ખાઈ શકીએ છીએ. એ મીઠું એ નથી સોડિયમ જેવા ગુણધર્મો ધરાવતું કે નથી ક્લોરીન જેવા ગુણધર્મો ધરાવતું. એટલા માટે એ સોડિયમ ક્લોરાઇડ એ મૂળ ગુણધર્મો જે ધાતુઓના છે એમાં જોવા મળતા નથી. ભૌતિક પદ્ધતિથી તેમને પાછા મેળવી શકાતા નથી. સંયોજનોને એક કરતાં વિશેષ પદ્ધતિથી બનાવવામાં આવે તો પણ તેમનું પ્રમાણ અને રાસાયણિક સંરચના સમાન હોય છે. એટલે ગમે તે રીતે બનાવો, એને જે સોડિયમ ક્લોરાઇડની અંદર સોડિયમ અને ક્લોરીનનું પ્રમાણ એક સરખું જ જોવા મળશે. દાખલા તરીકે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા કરીએ અને સોડિયમ ક્લોરાઇડ બને. સોડિયમ કાર્બોનેટ અને હાઇડ્રોજન ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરીએ ત્યારે સોડિયમ ક્લોરાઇડ બને. અને ઘન સોડિયમ અને ક્લોરીન વાયુ વચ્ચે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય અને સોડિયમ ક્લોરાઇડ બને. ગમે તે રીતે સોડિયમ ક્લોરાઇડ બનાવી શકાય, પણ એની અંદર સોડિયમ અને ક્લોરીનનું પ્રમાણ એક સરખું જોવા મળે છે. મિત્રો, હવે આપણે આ એક તફાવત છે આયન અને ઓક્સાઇડનો, બરાબર? તો આપણે આ જે બાબત છે એ વિડીયોના માધ્યમથી જોઈશું. તો અહીંયા આપણે મિશ્રણ અને સંયોજનોને લગતો વિડીયો છે. અહીંયા એક સલ્ફર અને આયન બંને ધાતુઓ છે. જુઓ છો તો બીકરની અંદર થોડુંક એક ચમચી સલ્ફર લીધો અને આયર્નનો પાવડર લીધો છે. એને મિશ્ર કરી અને એને એક પોર્સેલિન ડીશ, ચાઇના ડીશ કહેવામાં આવે છે, એની અંદર લીધો છે. હવે આ જે મિશ્રણ છે સલ્ફર અને જે લોખંડનો પાવડર, તો એને બર્નર ઉપર ગરમ કરવામાં આવે છે. તો બર્નર ઉપર ગરમ કરવાથી એક નવા રંગનો પદાર્થ આપણને જોવા મળે છે. એ નવા રંગનો પદાર્થ છે FeS, lead sulphide.
હવે એ લેડ સલ્ફાઇડ બન્યો તો એને આપણે આવા એક પાત્રની અંદર લઈ અને એનો પાવડર બનાવી દેવામાં આવે છે અને આ જે પાવડરથી એને બીજા પાત્રની અંદર લેવામાં આવે છે, જેને બી નામ આપીશું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પાત્ર એની અંદર મિશ્રણ છે અને પાત્ર બીની અંદર એ સંયોજન છે. આપણે પાત્ર એના જે પદાર્થ છે તો એની અંદરના બંને રંગોને અલગ અલગ આપણે પારખી શકીએ છીએ. જ્યારે પાત્ર બીની અંદર જે લોખંડ અને સલ્ફર એ બંનેને આપણે અલગ અલગ પારખી શકતા નથી, કારણ કે નવા ગુણધર્મોવાળો પદાર્થ બની ગયો, સંયોજન બન્યું. કારણ કે એમાં રાસાયણિક પ્રક્રિયા થઈ, પહેલાંમાં રાસાયણિક પ્રક્રિયા થતી નથી, એટલે મિક્સચર બી છે એની અંદર રાસાયણિક પ્રક્રિયા થઈ અને આપણને સંયોજન બન્યું. એટલે આમ સંયોજન બને ત્યારે જે તત્વોના ગુણધર્મો બદલાઈ જાય છે. અહીંયા આપણે એના જે રંગના ગુણધર્મોનો અભ્યાસ કરીએ છીએ કે બંનેના રંગ અલગ અલગ છે મિક્સચર એની અંદર. પછી બીજો ચુંબકીય ગુણધર્મ આપણે જોઈએ તો ચુંબક નજીક લાવીએ તો આપણે જોઈએ છીએ અંદર ચિત્રની અંદર વિડીયોમાં કે જે લોખંડને તરત જ છૂટું પાડી શકાય છે. આની અંદર લોખંડ છૂટું પડશે નહીં, કારણ કે સંયોજન સ્વરૂપમાં છે. હવે ત્રીજો આપણે એનો ગુણધર્મનો અભ્યાસ કરીશું કે એક ટેસ્ટ ટ્યુબની અંદર સલ્ફર અને લોખંડ લેવામાં આવે છે અને એની અંદર કાર્બન સલ્ફાઇડ ઉમેરવામાં આવે છે. હવે આ જે મિશ્રણ થયું એને ઓગાળીએ તો અંદર તરત જ સલ્ફર ઓગળી જાય છે અને લોખંડ ઓગળતું નથી. આમ બંને પદાર્થો પોતાના અલગ અલગ ગુણધર્મો દર્શાવે છે, કારણ કે મિશ્રણ છે. પણ હવે FeS ને આપણે ટેસ્ટ ટ્યુબની અંદર લઈશું, એની અંદર પણ કાર્બન સલ્ફાઇડનું થોડુંક દ્રાવણ ઉમેરીશું અને એને હલાવીએ અને આને જે દ્રાવણ બન્યું એને આપણે ડાયલ્યુટ HClની અંદર એની અંદર હાઇડ્રોજન વાયુ. હવે આ જે મિશ્રણ છે એને ટેસ્ટ ટ્યુબની અંદર હાઇડ્રોજન ક્લોરાઇડ લેવામાં આવે છે, એટલે તરત જ એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. હવે એને આપણે બર્નરમાં ગરમ કરીએ તો બર્નર વડે ગરમ કરીએ ત્યારે એક વાયુ ઉત્પન્ન થશે. એ વાયુ રંગહીન, ગંધહીન અને સ્વાદહીન એવો હાઇડ્રોજન વાયુ હશે, જેને આપણે બીજી ટેસ્ટ ટ્યુબની અંદર ભેગો કરવામાં આવે છે. હવે આ જે બીજી ટેસ્ટ ટ્યુબ છે એની નજીક સળગતી દીવાસળી લઈ જઈએ તો તરત જ એ ધડાકા સાથે સળગી જાય છે. આમ એમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. એટલે કે જે મિશ્રણ છે એ મિશ્રણની અંદર બંને પદાર્થો પોતાના અલગ અલગ ગુણધર્મો જાળવી રાખે છે. જ્યારે આ જે સંયોજન છે FeS, તો એની અંદર જ્યારે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે છે અને પછી એ મિશ્રણને ગરમ કરવામાં આવે, એ મિશ્રણને બર્નર ઉપર ગરમ કરવામાં આવે છે, ત્યારે એમાંથી એક વાયુ ઉત્પન્ન થાય છે. સડેલા ઈંડા જેવી વાસ ધરાવતો વાયુ ઉત્પન્ન થાય છે. તો એ વાયુ જે છે એ કોપર સલ્ફેટના દ્રાવણની અંદર પસાર કરવામાં આવે તો કોપર સલ્ફેટનો રંગ બદલાઈ જાય છે. આમ એની અંદર જુદા જુદા ગુણધર્મો જોવા મળતા નથી. એટલે આમ સંયોજન અને મિશ્રણનો તફાવત આપણે આ પ્રવૃત્તિની મદદથી સમજી શકીએ છીએ. મિત્રો, અહીંયા આપણે આ પ્રકારના તમામ મુદ્દાઓનો આપણે સરસ રીતે અહીંયા અભ્યાસ પૂર્ણ કર્યો છે.